સેવકો પર ફોન આવે કે હું આ જગ્યાએથી બોલું છું, મારા આ કામ નહીં થતું, તો સેવકો શું કે ઘરની બહાર 2 અગરબત્તી કરો, 11 રોટલી ગાયને ખવડાવો, 5 કૂતરાને બિસ્કીટને દૂધ પીવડાવો અને 5 કિલો ચકલાને ચણ નાખી પછી માનતા રાખી લો. એવું કે છે ને સેવકો. એટલે પેલા શું કરે, 11 રોટલી મારા નામથી ગાયને ખવડાવો, કોમના લાલચે, 5 કૂતરાને બિસ્કીટ ખવડાવો, કોમના લાલચે, 5 કિલો ચકલાને ચણ નાખે, કોમના લાલચે. કોઈ કારણોસર કદાચ કોમ ના થાય તોય કઈ નહીં, પણ આપણે બોલ્યા કોકના પેટમાં જ્યું તો આટલું બોલવામાં શું જાય, તો કોમ તો થઈ જ જાય છે. કદાચ ભાગ્યે 100%માંથી 20% લોકોના નહીં થતા, હું જાણું છું, એનો અધૂરો વિશ્વાસ, ગમે તે કારણો ગમે તે હોય, પણ કદાચ એ કોમ ના થાય તો એ પૂર્ણ કરેલું એના ખાતામાં તો ગમે તાર કામમાં આવશે કે નહીં આવે. એટલે પટેલ આ બોર્ડ છપી દો અને લખી દો આ વસ્તુ, માનતા કઈ રીતે રાખવી. શ્રીફળ ચુંદડી અગરબત્તી નહીં હાલત ચાલશે તો હવન થઈ જાય, પણ મારા નોમથી જો આવા જીવોના પેટમાં જ્યું ને એનાથી મોટી ભક્તિ પૂજા અને ભેટ જગતમાં કોઈ નહીં. બસ મારો તે જ ઉદ્દેશ. એટલે એક બોર્ડમાં લખાઈ દેજો કે આપણી ચેનલ ઉપર મૂકી દેજો કે માનતા કે આ ભાઈ જીત આહિર જોડ બોલાવી દેજો કે માનતા કઈ રીતે રાખવી.
આમાં
બરોબર, એ સ્પેશિયલ વિડીયો બનાવી દેજો કે બધાના માનતામાં જ કામ થાય છે, પણ માનતા આ રીતે રાખો તો જલ્દી આપણા બોલવાથી જેટલા જીવ, લાખો ભાવિકો, લાખો લોકોના રોજ ફોન આવતા, રોજ 10-10 હજાર રીંગો આવતી હોય, 10,000માંથી હોય તો 2,000 તો ફોન રોજ ઉપાડતા જ હોય.
કો બાપુ હાચું માં, હાચું માં,
એ 2,000 લોકોને 11 11 રોટલી નાખવાનું કે 5 કિલો ચકલાના ચણ નાખવાનું કે, તો લગભગ ગુજરાતનું કોઈ એવો ગામડું, કોઈ એવું શહેર બાકી ના રહે કે જો મારા નોમની ગાયોને રોટલીઓ ના ખવડાવતી હોય, ચકલાને ચણ ના મળતા હોય, કૂતરાને બિસ્કીટ ના ખવડાવતું, ઠેર ઠેર ગુજરાતમાં ખુખાર મેલડીના નોમે ડોન થતું થઈ જાય.
હાચું હાચું માં, મામા હાચું.
થઈ જાય કે નહીં? મારે આ કરવું છે.
આમાં
અને મારી તો શું હજુ આગળ રચાવવાનું છે એ તો હજુ કશું કહેવા જેવું નહીં, નકર ગોમે ગોમ મારા નોમના મંદિરો નહીં મારા બંધાવા.
આમાં
દરેક ભાવિકોને કહીશ કે આવું કોઈ માતાજી પ્રગટ થાય એટલે દરેક ભુવાજીને એવી ઈચ્છા હોય કે મારી માતાનું નોમના ગુજરાતમાં દુનિયામાં થઈ જાય અને ઇતિહાસમાં મારું અમર નોમ રહી જાય, મારી માતાનું અમર નોમ રહી જાય એવી ઈચ્છા કરતા હોય. પણ મારા દીકરાનો ભાવનાનો આદર કરી અને એનો એ સપનું છે કે માં જગતમાં તું મારી મેલડી છું, મારી બહુચર છું, માં મારા તારા જેવી માતાઓ આવનારા દુખિયારાઓના દરેકના ઘેર માં આપણે તારા કોઈના ઘેર પૂજાવવું નથી. કોઈના ઘેર તારા દીવો કરે તો કોઈના ઘેર પ્રગટ થવું નથી. કોઈના ગામે ગામ તારા નામના મંદિરો બંધાવા નથી. પણ મેં મેલડીએ મારા દીકરાને કીધું કે દીકરા, ભલે કદાચ ગોમે ગોમ મારા મેલડીના મંદિર ના બંધાય, પણ ગોમે ગોમ મારા મેલડીના નામના ચબૂતરા કે પરબો તો 100% બંધાવડાવીશ.
મામા.
અને આ શરૂઆત કરીશ ટૂંક સમયમાં. જે જે ગામમાંથી ગામડાઓમાંથી આવતા હોય ને એ ભેગા થઈને કદાચ આવું આયોજન રચાવજો તો ગોમે ગોમ, ભલે મારું નામ નહીં લખો તો મનથી ખાલી મારા રોમના નામથી કરી દેશો ને, અને એમને એમ કરી દેશો ને તો હું રાજી છું. મારા નામના નહીં પડી, પણ આ મારા ભાવિકો છો તો કદાચ મારા નામે કંઈ પુણ્યદાન થાય તો મારામાં તમારું જે કરેલું પુણ્ય જમા થાય અને એ પુણ્યનો હિસાબ કરી અને તમારા કામ કરું, એના માટે કહું છું. અને જો કામ ના કરે નિસ્વાર્થ ભાવે કરવું તો રોમ ભરોસે જ કરો. ખુખાર મેલડી નહીં, મહાકાળી નહીં, કશું નહીં, મારા રોમને રીઝવવા માટે, બરોબર? પણ આટલું તો 100% પટેલ શરૂઆત કરાવડાવી છે. અને શરૂઆત આ વાત સાંભળીને એમાંથી 1 2 4 ગામમાંથી શરૂઆત નક્કી થઈ જશે આવું મન ભરોસો મન મેલડી માતા.
મામા.
ભલે રામ બોલો. જન્મદિવસ રામનવમીના દિવસ,
વાહ.
એમાંય રવિવાર. <laughs> ભલે આશીર્વાદ, ખૂબ રામ છે.
માં પ્રણામ. માં, હું બાડમેરથી આવ્યો હતો, રાજસ્થાનથી, અને માં તમને ગુરુ મોની અને હું માં બાડમેર રાજસ્થાનથી આવ્યો છું અને માં તમને ગુરુ માનીને મેં નોરતા રાખ્યા માં, અને અહીંયા તમારા સાનિધ્યમાં તમારા કૃપા દૃષ્ટિથી 8 દિવસ આજ નોરતા પૂરા કર્યા અને રામજીનું નામ લીધું માં. એ માં હું હવે માળા જે જપ કર્યા માં 8 દિવસ એ તમને અર્પણ કરું છું માં, તમારા લીધે આ માળા કરી હતી માં.
<laughs> ભલે રામ.
માં આ નોરતા સ્વીકાર કરજો માં.
ખાલી પાણી પર
બસ માં તમારી કૃપા માં.
8 દિવસના નોરતાના નકોડા આવા ઉપવાસ કરી
રામ નામ જપ કર્યા માં તમારા માટે માં.
રામ નામ જપ કર્યા અને જપ કરીને મારા ધામમાં 8 દિવસથી રહે છે.
જી માં. હા માં, તમારી કૃપાથી ખૂબ આનંદથી નોરતા પૂરા કર્યા માં.
ખાલી પાણી પર.
હા માં, પાણી પર અને બપોરે.
બહુ મોટું તપ કહેવાય.
બસ તમારી કૃપામાં
મામા.
<laughs> જેટલો વિશ્વાસ હશે તારા આ તપ થાય છે.
તમને ગુરુ માન્યામાં માં કોઈ પ્રોબ્લેમ નહીં થવા દીધી માં, ખૂબ આનંદથી નોરતા કર્યા માં. અને આ માળા તમને અર્પણ કરું માં, જે જપ કર્યા માં એ સ્વીકાર કરજો માં,
ભલે રામ,
રામ મળી રામ.
જપ સ્વીકાર કરજો માં.
અસલ તપ છે, આનું ફળ તું માગી ના લેતો. જેમ કે દોઢ લઉં હશે લે આ તો બધા. 2 4 6 8 10 11, બરોબર. મને તો નહીં આવડતું બહુ. 2 4 6 8 10 12 ને 14, કેટલા થાય? દોઢ થયો ને આપણે. દોઢ ખાલી લઉં છું, પણ તારી ભક્તિ છે ને એ મને માતાને સમજી લે. આ બધા છે ને મારે નહીં કહેવું, નહીં તો બધા આવું તપ કરશે અને બધાને મારે પરાણે કંઈ કરાવડાવવું નથી. મેં તો હંમેશા કીધું કે ઉપવાસ ના કરશો ચાલશે, પણ આ અસલ ભક્ત કહેવાય કે આવું આવું સાંભળ્યા. હું કહું છું કે ઉપવાસ કરવાની જરૂર નથી. ઉપવાસ ના થતા હોય તો થોડું ખાઈને ઉપવાસ, થોડું ભજન કરી લેજો. એ સાંભળ્યા છતાં પણ આ ઉપવાસ કરતા હોય તો આ ઉપવાસ મારા ભગવાનના દરબારમાં લખાઈ ગયા, મારા શરણમાં સમર્પિત થઈ ગયા.
મામા.
અને આ રામ નામનું જપ કરેલું મને અર્પણ કર્યું, હું મારા રામને અર્પણ કરું છું.
મામા.
ભગવાન વસ્તુ માગતો નહીં, વગર માગે બધું મળી જશે.
માં ભૂલચૂક થઈ હોય તો માફ કરજો નોરતામાં.
ભૂલ ચૂક દેવી શક્તિ ક્યારેય જોતી નથી, એ અંતરનો ભાવ જ જોવે છે. કોઈ પૂજામાં કદાચ ભૂલ થઈ જાય, કોઈ વિધિ કરવામાં ભૂલ થઈ જાય, અમથા અમથા કદાચ, હું તો કહું આવો છો ને તમે બધાએ, જો ભૂલ ચૂક નાની નાની બાબતે જોવા જઉં ને તો આ મારા ફૂલ, મારા જે ફૂલ છે ને એ ફૂલ કદાચ તમારા પગો નીચે આવે ને તો એનોય અપરાધ લાગે. આ પ્રસાદ જે મારો છે, જે ખાવ છો, એ સહેજ એક દાણો પડે ને નીચે એનો અપરાધ લાગે. પણ દેવી શક્તિ આ બધું જોતી નથી, જતું કરે કે ભાઈ ચલો આયોજન આટલું થાય છે તો બધાથી ભૂલ થાય એમ કરીને જતું કરે. પણ કોઈક હાથે કરીને પછી કરે તો પણ એ રીતે જે બી ભૂલ ચૂક થઈ હોય એ બધી માફ. અને તમારી માતાઓને એટલું કહીશ કે રોમની ભક્તિ જગાડે, રોમનું નામ મુખે આવતું થઈ જાય, જીવન સાર્થક બની જાય, જીવન આનંદમય ભક્તિમય થઈ જાય. અને હું માતા ને મારો રોમ જોડે હોય એવું સપનું આવે તો આવતી વખત મને કહેજે,
રામ માડી રામ.
હું માતા અને મારો રોમ જોડે. ભલે રામ, તારી પેઢીમાં મહાકાલી છે નહીં, અને એનો તો ભગત છું.
માં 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 હાચું માં, હાચું માં.
સાસુ ખોટું? હા, તો આ બધા અમુક ભાવિકે માતાજી કુળદેવી કીધી પણ નામ ના બોલ્યા એટલે બોલ નાખ્યું.
માં
લે
માં હું આજ પર્સનલી આવ્યો હતો કે માં તમે ગુરુ છો, તમે જે કોઈ મારી કુળદેવી માં.
બોલો, આવી ગયું.
અને માં હું પૂજા કરતો ઘરે રોજ કરું, પણ મને વિશ્વાસ નથી કે આ મારી કુળદેવી છે, પણ આજ તમે ગુરુ
પણ તારી મહાકાળીને તું પૂજા કરે છે કે નહીં?
માં કરું છું. અને
હું તારી બોલી તારી કુળદેવીને સમર્પિત.
માં માં અને માં
તો બે ચાર ભાવિક ભક્તોના મનમાં પ્રશ્ન થયો કે માતાજીએ કુળદેવી કીધું પણ નામ ના કીધું.
રામ માળી રામ,
એટલે જતા જતા મેં એનો ભાવ જોયો, એને જાણવું હતું કે મારી કુળદેવી કોણ છે અસલમાં.
રામ માળી રામ,
એટલે મેં જ કીધું કે મહાકાળીનો ભક્ત છું, તારી જ મહાકાળી તારી કુળદેવી થાય. તારા પ્રશ્નનો જવાબ એ મળી ગયો.
રામ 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 માં, રામ રામ માં. તમારો ખૂબ ખૂબ આભાર માં. તમે
ફળ માગ્યું નહીં ને મળી ગયું ને, અને આ જમાર્યું ને મળી ગયું.
ના માં તમારી કૃપા માં.
આ આપીને કદાચ કહી દીધું હોત કે માં મારી કુળદેવીને કહી દે તો કહી દે, પણ મેં શું કીધું, ફળ માગતો નહીં, આ જમાર્યું અને એમને મેં કહી દીધું.
હા માં, નહીં માં, રામ માળી રામ. તમારો ખૂબ ખૂબ આભાર માં.
હવે આનો તો હિસાબ જુદો થશે. હવે
તમે બસ માં મારા ગુરુ તમે છો અને મારી મા કાળી.
ભલે જોડે કાળ ભેરવ
હા માં, કાળ ભૈરવ જી માં.
છે ને, બસ એ બેને જ હાચવી રાખો, બીજું કોઈને અત્યારે કશું કરવાનું જરૂર.
હા માં, બસ તમારો આશીર્વાદ ગુરુમાં, તમારો આશીર્વાદ, તમારા આશીર્વાદથી બધું પૂજા પાઠ કરીશ માં.
હા, ભલે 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 ભલે, રામ આશીર્વાદ.
રામ માડી રામ.
ચૂરમાનું.
લાડવા માંગ્યા સપના, ભલે ચૂરમાના,
આપ તો બધું જાણો છો મારા ભાઈનું કામ.
ભલે
અને માં સપનામાં, અને મેં આમનામ તમારી માનતા રાખી હતી, પેલું તમારું ગીતા
બધાએ રામ લખાયું. જો જો
હલો, હું સુરતથી આવું છું.
ક્યાંથી આવો છો તમે?
મારા ભાઈની માનતા રાખેલી હતી મારા મમ્મીએ, તો માતાજીએ સપનામાં આવીને એમની પાસે ચૂરમાના લાડવા માગેલા, એટલે અમે ચૂરમાના લાડવા ધરવા આવેલા છીએ. અને મારા ભાઈનું કામ થઈ ગયું ને તો મેં માતાજીનું પેલું ગીત આવે છે ને કે જમણા હાથમાં લખ્યું તમારું નામ, તો મેં માનતા માની કે માં હું તમારું નામ લખીશ એમ.
હા,
તો માએ સપનામાં આવીને એમની હાથમાં જે રીતના રામ લખેલું છે આંગળીમાં, એ રીતના મને એમ કીધું કે તું રામનું નામ લખાવજે એમ. તમે આજે જ ત્યાં રામનવમીના દિવસે અમારી આંગળીમાં રામનું નામ લખાયું છે.
તમને સપનામાં આવીને કીધું?
હા, માતાજીએ સપનામાં બતાવ્યું.
કયા માતાજીએ?
ખુખાર મેલડીમાં બારેજા ધામના.
બધા મારા માતાજીએ તમને એવું કીધું કે સપનામાં આવીને કે રામનું નામ લખાવજો. તમે લખાવીને આવ્યા?
એટલે મેં માનતા માની હતી કે માતાજીનું નામ લખાવીશ એમ. તો માએ સપનામાં એમના હાથમાં જે રીતના આંગળીમાં નામ લખ્યું છે રામનું, એ રીતના બતાવ્યું કે તું રામનું નામ લખાવજે.
તમે રામનું નામ લખ્યું છે?
હા, આજે જ લખાયું.
બતાવો તો.
ભલે રામ.
વાહ,
હારી લખેલું
મારો નાનો ભત્રીજો છે એણે લખાયું.
તમારા હાથમાં બી છે.
અહીં હારી તમારી નજર પડી કે રામ લખેલું.
Thank you મા. રામ
હા માં,
ભલે, પણ જે મારા સાચા ભક્તો છે એમને બધી ખબર હોય, પણ સપનામાં જો કદાચ મારું મેલડીનું નામ લખાવવાનું વિચારતા હોય અને સપનામાં એને એવું કહેતી હોય કે મારા રામનું નામ લખાવજો, તો હું મેલડી મારા રામથી છું.
રામ રામ મા. હા માં, માં હું બહુ ડરતી હતી પણ તમારું નામ લઈને લખાઈ દીધું માં.
<laughs> ભલે આશીર્વાદ.
રામ રામ માં.
રામ માડી રામ.
52 ચોપડી લાયા લખીને, આખું પરિવાર. ભલે રામ રામ.
16 જણાના પરિવારે 52 બુકો લખી છે.
ભલે, કોઈ વાંધો નહીં.
રામ રામ.
આ બુકો ભરેલી જ બધી? હા ભલે રામ. હા ભલે રામ. સપના માગી, ભલે રામ. બોલો.